સચિન ખાતે આવેલા પાલીગામમાં એક પાંચ માળાની ઇમારત ધરાશયી થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, ત્યારે સુરત ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈને યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી. બનાવ એટલો ગંભીર હતો કે ધરાશાયી ઇમારતના કાટમાળમાં અસંખ્ય લોકો દટાયેલા હતા. આ વિકટ પરિસ્થિતિમાં પણ પોતાના જીવના જોખમે કાટમાળની અંદર ઘૂસીને ઇજાગ્રસ્ત તેમજ મૃતકોને બહાદુરીપૂર્વક બહાર કાઢનાર ઉધના ફાયર સ્ટેશનના બહાદુર જવાન ફાયર માર્શલ વિક્કી જગદીશભાઈ પટેલનું ગત રોજ Goodwill Foundation and Charitable Trust દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક અને પ્રમુખ એટ સાઈના મલિક આ બાબતે જણાવ્યું હતું કે અમારી સંસ્થા સમાજ સેવાનું કાર્ય કરે છે. સચિન ખાતે પાલીગામમાં ઘટેલી દુર્ઘટનામાં પોતાના જીવના જોખમે બચાવ કાર્ય કરનાર ફાયર માર્શલ વિક્કી પટેલની કામગીરી અત્યંત સરાહનીય હતી, જે બદલ સંસ્થાઓ તરફથી તેમની વીરતા બદલ ટ્રોફી અને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પુણા ફાયર ઓફિસર શ્રી બી કે સોલંકીએ ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનતા જણાવ્યું હતું કે ટ્રસ્ટ ખૂબ સરાહનીય કામ કરી રહ્યું છે. ફાયર જવાનોની વીરતા અને બહાદુરીને બિરદાવવા બદલ હું ટ્રસ્ટનું આભાર માનું છું. જવાનોની વીરતા બિરદાવવા માટે ટ્રસ્ટ તરફથી સંસ્થાપક અને પ્રમુખ એટ સાઈના મલિક, સાજિદ પાનવાલા, સેક્રેટરી અલ્તાફ હુસેન શેખ અને સભ્ય અસગરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Q N T V News, Surat.
મારું નામ ફાયર માર્શલ વિકી પટેલ છે. હું ઉધના ફાયર સ્ટેશન ખાતે એઝ અ ફાયર માર્શલ તરીકે ફરજ બજાવું છું. છ તારીખની જે બિલ્ડિંગ કોલેપ્સની ઘટના બની, ત્યાં મેં જે રેસ્ક્યુ કર્યું, એ અ, જે છોકરીને બચાવી, તે બદલ ગુડવિલ ફાઉન્ડેશન દ્વારા મને જે પ્રોત્સાહિત કરવામાં આવ્યું, તે બદલ ગુડવિલ ફાઉન્ડેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું આશા રાખું છું કે આવી કોઈપણ ઘટના કે હોનારત બને ત્યાં હું અથવા મારા સાથી કર્મીઓ અથવા જે ઓફિસરો કોઈપણ આવી રીતેની કામગીરી કરે, એના માટે આવી રીતે આ જ રીતે આગળ પણ ભવિષ્યમાં પ્રોત્સાહિત કરતા રહેજો. અને પબ્લિકને મારે એક નોટિસ આપવી છે કે પબ્લિક અવેરનેસ, જે ફાયર ડિપાર્ટમેન્ટને રિલેટેડ જે પબ્લિકમાં જે અવેરનેસ જે હજી પ્રોપર જોઈએ છે, હજી થોડી આવી નથી. હું આશા રાખું છું કે પબ્લિક આ મારા મેસેજથી અથવા મારા જે વિડીયોઝ છે અથવા કોઈપણ ફાયરના રિલેટેડ કોઈપણ વિડીયો હોય, એના દ્વારા પબ્લિકને એક મેસેજ મળે અને પબ્લિકમાં ફાયર ડિપાર્ટમેન્ટ રિલેટેડ એક નવો એમનામાં અવેરનેસ આવે એવી હું આશા રાખું છું. જય હિન્દ.